મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં ચાલી રહેલી નવી બિલ્ડિંગના બાંધકામમાં આજે પણ રુક્ષ્મણી ચૈનાની હોસ્પિટલમાં મજૂર વિના સેફ્ટી બેલ્ટ વિના જોવા મળ્યો હતો અને ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર વગર સેફ્ટીએ કામ થતું નથી, પૂરેપૂરી તકેદારી રાખવામાં આવે છે તેવું જણાવી રહ્યા છે. તો સાચું શું છે તે એક પ્રશ્ન છે. શહેરમાં આવેલી એસએસજી હોસ્પિટલ ફરી બે દિવસથી ચર્ચાએ ચકડોળે ચડ્યું છે, જેમાં એસએસજીમાં નવી ઓપીડી અને રુક્ષ્મણી ચૈનાની હોસ્પિટલમાં બાંધકામ ચાલી રહ્યું છે અને આ કામ અમદાવાદની નીલકંઠ ઇન્ફ્રા નામની એજન્સીને આપવામાં આવ્યું છે. આ એજન્સીમાં કામ કરતા મજૂરો કે જે વિના હેલ્મેટ કે સેફ્ટી ગાર્ડ અથવા તો સેફ્ટી બેલ્ટ વિના કામ કરતા જોવા મળ્યા હતા, ત્યારે મજૂરના જીવને લઈને તેમજ થોડા રૂપિયા વધુ કમાવાની ગેલછા રાખવા કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે અનેક સવાલો ઊભા થયા છે. આજે રુક્ષ્મણી ચૈનાની હોસ્પિટલની બહાર પાલક પર ચડીને કામ કરતો મજૂર વિના સેફટી જોવા મળ્યો હતો. તેમ છતાં તંત્ર ફક્ત નોટિસ આપીને પોતાની જવાબદારીમાંથી છૂટવાની કોશિશ કરી રહ્યા છે. ગઈકાલે ટીએનએન દ્વારા પ્રસિદ્ધ સમાચાર બાદ આજે deputy executive engineer Mahesh L Dave સ્થળની મુલાકાત લેવા પહોંચી ગયા હતા. તેમના કહેવા મુજબ કોઈપણ મજૂર વગર સેફટીએ કામ થતું નથી, પૂરેપૂરી તકેદારી રાખવામાં આવે છે અને તમામ મજૂરની સુરક્ષાનું ધ્યાન રાખવામાં આવે છે. અગર deputy executive engineer Mahesh L દવેની વાત કદાચ સાચી હશે અને માની પણ લઈએ, પણ જે દેખાય છે તેમાં મજૂરની સુરક્ષા માટેની કોઈ ચિંતા કરવામાં આવતી હોય તેમ જણાતું નથી. એટલું જ નહીં, આ બે બિલ્ડિંગના બાંધકામમાં કોઈ અકસ્માત થયો નથી તેવું કહે છે, તો શું વિભાગ કોઈ ઘટના બને ત્યાર પછી જ સભાનતા કેળવશે તેવો એક પ્રશ્ન સતાવી રહ્યો છે.
તમારી તમારા કહેવાથી તાત્કાલિક અમે અહીં આવ્યા. ઓલરેડી અમે અહીંથી સવારે ગયા હતા ત્યારે કંઈ પ્રોબ્લેમ નહોતો, પણ પાછળથી કોઈ આ માણસો ઉતાર્યા હોય એ લોકોને બધાને ઉતારી અને એમને બેલ્ટ બાંધવા માટે કહી દીધું છે, જ્યાં જરૂર હોય ત્યાં, અને જ્યાં જરૂર હશે ત્યાં હેલ્મેટ પણ બધે પહેરાડવામાં આવશે અને કામગીરી હવે એને સખત પગલાં લેવામાં આવે છે. અને આજે એમને મેઇન સેટ છે એમને પણ બોલાય છે અત્યારે અને એમને ઇન્સ્ટ્રક્શનો આપી દે છે. આ નોટિસ બી આપે છે, એની નકલે તમને મળી જશે. એ લોકો પડે તો જવાબદારી પીએમસી છે, પીએમસીને બી સ્ટ્રિક્ટલી જાણ કરેલી છે અને એ લોકોને પણ પડે નહીં એ રીતે કામગીરી થવામાં છે કે કોઈ આપણે એક્સિડન્ટ થાય જ નહીં અને કોઈ હોનારત થાય નહીં. આપણે આખી બિલ્ડિંગનું કામગીરી કરી, આપણે પૂરેપૂરું ધ્યાન જ રાખેલું છે. આજ લગી કોઈ એવી ઘટના ઘટવા ન પામે એનું પૂરેપૂરું ધ્યાન રાખતા જ હોય છે હંમેશા.
આપેલો છે? શું નામ છે?
કોન્ટ્રાક્ટ નીલકંઠ ઇન્ફ્રા vadodara અમદાવાદની એજન્સી છે.
તો આ બીજી વાર ઘટના બની. પહેલાં ત્યાં બી આવું એસએસજીમાં હતું અને
ના, ત્યાં ત્યાં ક્ષણિક હોય, તમે એકદમ આવ્યા હોય ને કોઈ માણસ તમને દેખાયો હોય, બાકી આખું કામગીરી એમને એમ વગર સેફ્ટીએ થતી નથી અને સેફ્ટીના સાધનો પૂરા પૂરા એ લોકો રાખેલા છે, હોય પણ છે. તમને એમને બધું જ બતાવી દે, એક એક એને બેલ્ટ, સેફ્ટી બેલ્ટ, હેલ્મેટ દરેક માણસો ઉતારે.
પણ સાહેબ, અત્યારે બતાવીને શું કરશો મને કહો?
ના ના, હા, તો આ આ તો પહેર્યા નથી એ તમારી હાજરીમાં અત્યારે મને બતાવો કોઈ એક પણ માણસે ના પહેર્યું હોય, બરાબર?
પહેર્યા નથી એ લોકો, હવે બતાવીને શું કરશો? વીડિયો છે, વીડિયો છે સાહેબ, વીડિયો.
વીડિયો એ જ કહું છું, હું ચોવીસ કલાક અહીંયા
હવે સાહેબ, કંઈ થયા ગયા પછી આપણે બહાર બધા જઈએ એનો કોઈ મતલબ ખરો?
અમે અમે અમારી રીતે પૂરેપૂરું ધ્યાન રાખશું. આજ લગી કોઈ એવી ઘટના ઘટી નથી. તમને બી ખબર છે કે આપણે બે બિલ્ડિંગો પૂરા કર્યા છે કોઈ પણ પ્રકારની તકલીફ વગર, અને આ આ કામ આજે અત્યારે આરસીસી સ્ટ્રક્ચર પૂરેપૂરું સેફ્ટીથી જ પૂરું કરવામાં આવ્યું છે. હવે ઇન્ટરનલ ફિનિશિંગના એમ કામ ચાલતા હોય છે, તો ઘણી વખત આ પાલક ઉપર ચડતી વખતે એવું તમને દેખાયું હશે, પણ એવું હોતું નથી ખરેખર.
Deputy executive engineer Mahesh L દવેએ અગર કોઈ અકસ્માત થાય તો તેની જવાબદારી પીએમસી વિભાગ પર ઢોળી દીધી છે, એટલે કે આ વિભાગની હાલત સુડી વચ્ચે સોપારી જેવી છે. જો કે ટીએનએનના અહેવાલ બાદ deputy executive engineer Mahesh L દવેનો મિજાજ તીખો જોવા મળ્યો હતો, પણ સુર કોન્ટ્રાક્ટરને બચાવતા હોય તેવો જોવા મળતો હતો.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.